કહેવાય છે મહાદેવનો સાચો ભક્ત મહાદેવને હંમેશા શોધતો રહે છે અને કહેવાય છે કે મહાદેવ ભક્તને જે પણ જગ્યાએ મહાદેવની ઉત્પત્તિના કિસ્સા હોય છે એવી જગ્યાએ તો પહોંચવાનું ખૂબ જ મન હોય છે. તો આ ત્રણ હજાર વર્ષથી પણ જૂનું મંદિર ઉત્કંઠેશ્વર મહાદેવ, જેને આપ સૌ ઊંટડિયા મહાદેવ તરીકે પણ ઓળખો છો, એ મંદિરમાં આજે હું આવી છું, જેની હું તમને બધી જ વિગતો આ વિડીયોમાં શેર કરીશ. તમને જાણીને નવાઈ લાગશે કે આમાં મહાદેવનું શિવલિંગ ક્યાં છે? તો આ જે આપણે ખાડો દેખાઈ રહ્યો છે એમાં અંદર પાતાળમાં મહાદેવનું એક ફૂટ નીચે શિવલિંગ આવેલું છે, જેને લોકો ઉત્કંઠેશ્વર મહાદેવ કહે છે. આવે છે એક જાંબાલી ઋષિ હતા, જેમણે કાશી વિશ્વનાથનું કઠોર તપસ્યા કરીને એમને પ્રસન્ન કર્યા હતા અને મહાદેવને વરદાન માંગ્યું કે તેઓ કાશી વિશ્વનાથના સ્વરૂપમાં જ અહીંયા બિરાજમાન રહે. તો મહાદેવના કંઠમાંથી અચાનક જ તેજ નીકળ્યું અને એ ભૂગર્ભના માર્ગથી અહીંયા શિવલિંગ બનીને સ્થાપિત થયું. કહેવામાં આવે છે આટલી બધી પૂજન સામગ્રી અને દૂધ, જળ અહીંયા જે પણ ધરાવવામાં આવે છે ક્યાં જાય છે આજ સુધી કોઈને ખબર નથી.
તો મારી પાછળ છે ઉત્કંઠેશ્વર મહાદેવનું મંદિર, કે જ્યાં આગળ ત્રણ હજાર વર્ષ જૂનું મંદિર છે અને હાલમાં અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે એટલે ભક્તોની ભીડ છે. પણ આમ જોવા જઈએ તો રવિવાર અને સોમવારે વધારે ભીડ હોય છે. તો આજે સન્ડે છે, તો મારી પાછળ તમે જુઓ છો તો આ ત્રણ હજાર વર્ષ જૂના મંદિરમાં કહેવામાં આવે છે કે આટલા પગથિયા ઉતરીને તમે જોશો તો વાત્રક નદીનો કાંઠો છે અને વાત્રક નદીમાં એટલું બધું પાણી હોતું હતું એક સમયે કે અહીંના લોકલ્સ એમ કહે છે કે એક સમય એવો હતો કે કે મંદિરમાં મહાદેવના શિવલિંગનો અભિષેક કરીને નદી જતી હતી.
પાણી ઉપર થઈને જાય અને ભગવાનને નવડાવીને પછી એમ નીચે ઉતરો.
હા, નદીમાં એટલું બધું પાણી હતું પહેલા.
હા, આ પેલી જે ડેરી દેખાય ને એ આખી ડેરી ઢંકાઈ જાય,
હા,
એ ડેરી આખી ઢંકાઈ જતી હતી.
એટલું બધું પાણી હતું.
એટલું બધું પાણી હતું.
પેલા એટલું હતું.
આ બધું બાંધી દીધું ને
હા
આગળ આ નદીઓ બાંધી દીધી ને
એટલે બધું બંધ થઈ ગયું.
હા, બરાબર.
એટલે
પણ વરસાદ આવે કે ચોમાસામાં વધારે વરસાદ પડે તો કેટલે સુધી આવે? બહુ બહુ તો આવે, આખી ડૂબી જાય.
આખી આખી ડૂબી જાય, આખી ડૂબી.
આખી.
તો ચલો હું તમને દર્શન કરાવું છું ઉત્કંઠેશ્વર મહાદેવના.
અસેતતો નો અભયં ગુરુસન્ન પશુભ્યઃ. હર હર ગંગે હર નર્મદે હર વિતૃજા અભિષેક સ્નાનમ નમસ્કારમ સમર્પયામિ. બોલીએ ઉમાપતિ ઉત્કંઠેશ્વર મહાદેવ કી.
તો મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરતા જ એટલી અદ્ભુત શાંતિનો અનુભવ થયો અને લાગતું હતું કે મહાદેવ ખરેખર અહીંયા વિરાજમાન હોય એવો આભાસ થતો હતો.
અહીંયા સત્યકામ જાંબાલી ઋષિ મુનિ હતા અને એમને હજારો વર્ષ અહીંયા તપસ્યા કરી અને તપના પ્રભાવથી મહાદેવજી સ્વયં પ્રગટ થયા. ઉત્કંઠેશ્વર દાદા. એક એક ફૂટ ઊંડું નીચાણમાં શિવલિંગ છે અને ભૂગર્ભમાં અંદર જળ જળ બીલીપત્ર, ધૂપ, અભિષેક વગેરે અંદર જાય તો અંદર ક્યાં જાય છે કોઈને ખ્યાલ આવતો નથી.
એટલે આ એક રહસ્ય છે, મહાદેવનું એક સચ છે કે કોઈને ખ્યાલ નથી આવતો કે આટલી બધી સામગ્રી જે ચડાવવામાં આવે છે જાય છે ક્યાં.
હા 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 જે જાંબાલી ઋષિએ અહીંયા તપસ્યા કરી અને અહીંયા વાત્રક નદીના કિનારા આગળ કેરનાથ મહાદેવજીનું મંદિર આવ્યું, ત્યાં સુધી યજ્ઞ કરેલા અને એ યજ્ઞની ભસ્મ અત્યારે પણ નીકળે છે. હજાર અઢારની સાલમાં જે પાણી આવ્યું, પુષ્કળ વરસાદ પડી ગયેલો, બધા ઝાડ બાળ પડી ગયેલા, લાઇટો ના મળે.
હા હા,
ત્યારે આપણે અહીંયા દેવકરના મુવાડા દહેગામ રોડ ઉપર બ્રિજ આવેલો, એ એ બ્રિજ પણ એક ફૂટ ખસી ગયેલો. ત્યારે નીચે મંદિર છે દેવડુંગરી માતાજીનું, બ્રહ્માણી માતાજીનું, એ આખું મંદિર ડૂબી ગયેલું, દરિયા જેવું સમુદ્ર થઈ ગયેલું, પણ એ મંદિરને એક કાંકરી હરકી કરી નથી.
દેવડુંગરી માતા.
લોકો વચ્ચે એવી પણ આસ્થા પ્રચલિત છે કે અહીંયા ચડાવેલું દૂધ, જળ, સામગ્રી જે પણ છે એ બધું ભૂગર્ભના માર્ગે અહીંથી મણિકર્ણિકા ઘાટ કાશી સુધી પહોંચે છે, જે ખૂબ જ રહસ્યની વાત છે. તો આ લોકોની આસ્થા છે અને એનું પ્રમાણ તો મહાદેવ જાણે. તો આ મંદિરનું સરનામું ફટાફટ નોંધી લો. આ મંદિર આવેલું છે ખેડા જિલ્લાના કપડવંજ તાલુકામાં.
આ ગઢ જેવું છે અને તમે અહીંયા આગળ ને કેમલ રાઈડ બી કરી શકો છો. ટ્રેમ્પોલિન ને એવું પણ કર્યું છે અને બધા ચાલીને જઈ રહ્યા છે. પાછળ પણ કંઈક હેરિટેજ જેવી જગ્યા છે. ભાઈ, ક્યાં લઈ જાઓ છો ઊંટ સવારી કરાવીને?
બેસી બેન. રાઉન્ડ મરાવવાનો બેન, ફરવાનું પચાસ રૂપિયા બુન એકના.
કેટલા લો છો?
લોકોનું એવું પણ કહેવામાં આવે છે કે અહીંયા વાત્રક નદીના કિનારે ઊંટ સવારી વર્ષોથી કરાવવામાં આવે છે, તેથી જ આ મંદિરનું નામ કદાચ ઊંટડિયા મહાદેવ પડ્યું હશે.
શું છે જોવાલાયક?
જોવાલાકા માતાજીનું કંઠેશ્વર મહાદેવ, દેવ ડુંગરી, દેવોની ડુંગરી, તેત્રી કરોડ દેવની સ્થાપના કરી, એનું નામ પડ્યું દેવ ડુંગરી.
આ કયા માતાજીનું મંદિર છે? દેવડુંગરી માતાજી. અચ્છા, અને માતાજીનું મંદિર છે.
એટલે જે માનવ માતાજી, જે માનવ ભગવાન, એવું છે અંદર દરેક દેવ અંદર વાસ કરે છે.
હા, અચ્છા.
ખરેખર આ મંદિરમાં ખૂબ જ અદ્ભુત શાંતિ છે અને અહીંયા આવવાના રસ્તા પણ એટલા સુંદર અને સરસ છે કે તમને એવું લાગશે કે તમે કોઈ લોંગ ડ્રાઈવ પર આવ્યા છો વીકેન્ડ ગેટવેમાં, અને ખરેખર સાહીઠ પાસઠ કિલોમીટર ક્યાં કપાઈ જશે ખબર બી નહીં પડે. જતાં જતાં કહીશ કે જિંદગીના રસ્તા સીધા અને સરળ હોય છે, પણ મનના વળાંકો બહુ જ નડે છે. સમજાય તેને વંદન. ફરી મળીશ બીજા કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.